નમસ્કાર મિત્રો, તો આપ જે જોઈ રહ્યા છો એ ફાઉન્ટેન ગ્રાસ છે. ફાઉન્ટેન ગ્રાસની વ્હાઇટ કલરની વેરાયટી કહેવામાં આવે છે, ગ્રીન કલરની વેરાયટી કહેવામાં આવે છે, કારણ કે એના ગ્રીન પત્તા અને વ્હાઇટ ફ્લાવર આવતા હોય છે. સરસ મજાના ફ્લાવર આવે છે. આપ જોઈ શકો છો એમ જ્યારે પવન આવે છે ત્યારે ખૂબ જ સુંદર રીતે આ જે પત્તા છે એ લહેરાતા હોય છે. સરસ મજાના ફ્લાવર્સ એની પર આવતા હોય છે અને આ જે પ્લાન્ટ્સ છે એ રફ એન્ડ ટફ પ્લાન્ટ્સ છે, ગમે ત્યાં ઉગી જશે મિત્રો. સરસ મજાનો પ્લાન્ટ્સ છે અને એની પર સફેદ કલરના આવા ખૂબ જ સુંદર ફ્લાવર આવતા હોય છે. એક સાથે ઘણા બધા પ્લાન્ટ્સ નીચેથી ઝુમખાની અંદર નીકળતા હોય છે, આપ જેમ જુઓ છો એમ. એટલે મિત્રો, તમારે જો આનું મલ્ટિપ્લિકેશન કરવું હોય તો ખૂબ જ સરળતાથી તમે મલ્ટિપ્લિકેશન કરી શકો છો. બીજા નવા પ્લાન્ટ્સ જે છે એ આ જે પ્લાન્ટ્સ છે એને ઉખાડી અને બીજા નવા પ્લાન્ટ્સ તમે બનાવી શકો છો. એના જે નીચેના ભાગની અંદર જે બીજા પ્લાન્ટ્સ નીકળે છે એને બીજે તમે વાવી શકો છો. અને મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એ કુંડા, જમીન, ગ્રો બેગ ગમે ત્યાં ઉગી જશે. સરળતાથી તમે એને ઉગાડી શકો છો અને જ્યાં ઓછી પાણીની વ્યવસ્થા છે ત્યાં પણ આ પ્લાન્ટ્સ જે છે એ ઉગી જશે મિત્રો. ખૂબ જ સુંદર આનો નજારો હોય છે. આપ જેમ જોઈ રહ્યા છો એમ આવા વ્હાઇટ કલરના ખૂબ જ સુંદર ફ્લાવર આ જે પ્લાન્ટ્સ છે એની પર આવતા હોય છે અને જ્યારે પવન આવે છે ત્યારે ખૂબ જ સરસ રીતે લહેરાતા હોય છે. આ જે લેન્ડસ્કેપર છે એ જ્યારે કોઈ પેચ બનાવવાનો હોય અથવા તો કોઈ આગળનો ભાગ એને કવર કરવાનો હોય ત્યારે એનો મોટે ભાગે ઉપયોગ થતો હોય છે. તો આપ આપણા ઘરે આ જે પ્લાન્ટ્સ છે એને તમે સરળતાથી ઉગાડી શકો છો. આની અંદર બીજી એક વેરાયટી આવે છે જે બ્લેક ફાઉન્ટેન ગ્રાસ તરીકે ઓળખાય છે, જે ખૂબ જ સુંદર હોય છે અને ઘણી ફાસ્ટ ગ્રો હોય છે. બ્લેકની કમ્પેરિઝનમાં આ જે ગ્રીન વેરાયટી જે છે એ થોડી ઓછી ગ્રો થતી હોય છે વહેલી. મતલબમાં ટૂંકમાં એનો જે ફાસ્ટ ગ્રો અને સ્લો ગ્રો એવી રીતે જો જોવા જઈએ તો આ જે છે એ બ્લેક કમ્પેરિઝનની અંદર આ જે છે એ સ્લો ગ્રોથની અંદર આવે છે. બ્લેક ગ્રાસ જે છે એ થોડું વહેલું ઉગી જતું હોય છે. એનો પણ વીડિયો અમે ટૂંક આપણી ચેનલ પર આપણે મૂકીશું.